નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદ સાબરકાંઠાથી સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના વિવિધ તાલુકામાં ભિલોડામાં સરકારી હોસ્પિટલ સખી મંડળની બહેનો સાથે તેમના સ્ટોલની મુલાકાત, મોડાસામાં ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, બહેરામૂંગા શાળા, દિવ્યાંગ બાળકોની આઈટીઆઈ માલપુર પ્રણામી સમાજના આગેવાનો સાથે બાળકોના અધિકારો વિશે ચર્ચા અને સાતરડા આંગણવાડીની લાભાર્થી બહેનો દીકરીઓ સાથે મુલાકાત. ગામે અલગ અલગ સંસ્થાઓની સરપ્રાઇઝ મુલાકાત કરી. ત્યારબાદ ધનસુરા ખાતે સમાજના આગેવાનો સાથે મળી વિશ્વકર્મા દાદાના દર્શન કરી સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેરમાં અમારા પરિવારના કૌશલભાઈ ગજ્જરને તેમની નવી જવાબદારી બદલ અભિનંદન પાઠવ્યા તથા નગરપાલિકાના નવનિયુક્ત ટીમને શુભેચ્છાઓ પાઠવી. જેમાં તલોદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ શ્રી રમીલાબેન ચાવડા, સંગઠનના નવનિયુક્ત પ્રમુખ શ્રી કૌશલભાઈ ગજ્જર, કોષાધ્યક્ષ શ્રી પરેશભાઈ શર્મા, અનસુયાબેન વિનુભાઈ સુથાર, રચનાબેન ગાંધી તથા તલોદ નગરપાલિકાના નવનિયુક્ત સભ્યો હાજર રહ્યા હતા. તો ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આરોગ્ય ધર્મિષ્ઠાબેન ગજ્જર દ્વારા બાળ અધિકારી સંરક્ષણ આયોગના વિભાગ અંતર્ગત બાળકોના અધિકારો વિશે વિવિધ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. નવનિયુક્ત ટીમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી અને સરકારી માહિતીની પણ જાણકારીઓ આપવામાં આવી હતી. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર બેન.
નમસ્કાર.
શું પ્રોગ્રામ હતો આજ બેન તમારે?
બસ, આજ રોજ ગુજરાત રાજ્ય બાળ આયોગના ચેરપર્સન તરીકે નિમણૂક થયા પછી લગભગ છ એક મહિના થયા છે. આજે ઓચિંતા અરવલ્લી જિલ્લાના ભિલોડા, મોડાસા, માલપુર, સાંતરડા અને અલગ અલગ જગ્યાએ એવી સંસ્થાઓની મુલાકાત કરી છે. ત્યારબાદ સમગ્ર સંસ્થાઓની મુલાકાત દરમિયાન અહીંયા તલોદ શહેરમાં વિશ્વકર્મા પરિવારના કૌશલભાઈ ગજ્જર, એમની જ્યારે તલોદ શહેરના સંગઠનના પ્રમુખ તરીકેની નિમણૂક થઈ છે, એટલે એમને શુભેચ્છા આપવા માટે અને નગરપાલિકાના જે નવયુ નિયુક્ત બધા જ પ્રમુખશ્રી અને મેમ્બરશ્રીને મળવાનું પણ આજે શુભેચ્છા આપી, એમને પણ અભિનંદન આપ્યા છે. અને આ સોનેરી તક એટલે અમારા માટે વિશ્વકર્મા પરિવારનું ગૌરવ, તલોદ શહેરનું ગૌરવ અને તલોદ નગરપાલિકાનું સૌ ગૌરવ સાથે મળી કામ કરે અને તલોદ નગરપાલિકાનો સારો એવો વિકાસ થાય એના માટે સૌને શુભેચ્છા અર્પી છે.
હમ આપનું નામ શું બેન?
ધર્મિષ્ઠાબેન ગજ્જર, ગુજરાત રાજ્ય બાળ આયોગ ચેરપર્સન.